કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? તો મિત્રો, આજે આપણે ગણિતના એક નવા જ અગત્યના એવા ટોપિકની ચર્ચા કરવાની છે, જેનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. તો મિત્રો, સમીકરણને સાદરૂપ કઈ રીતે આપવું? માન લો કે એક સમીકરણ હોય તો એનું સાદરૂપ કઈ રીતે આપવું એ તો તમને ખ્યાલ જ હશે અને મેં એના ઉપર વિડીયો બનાવેલો છે. મિત્રો, એની લિંક તો હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તમે જોઈ લેજો. પણ મિત્રો, આજે આપણે સમીકરણ યુગ્મની અહીંયા છેલ્લે એવી ચર્ચા કરી. સમીકરણ યુગ્મનો મતલબ શું થયો કે બે સમીકરણ, એક નહીં મિત્રો, કેટલા સમીકરણ? બે. અને બંને સમીકરણ એવા લેવાના કે જેમાં બે ચલ હોવા જોઈએ, એક્સ અને વાય, અથવા બીજા કોઈ પણ તમે નામ લઈ શકો. આપણે અત્યારે એક્સ અને વાય ધારીને ચાલો, અને એની ઘાત ફરજિયાત મિત્રો, ચલની ઘાત કેટલી હોવી જોઈએ? એક. તો એવા બે સમીકરણનું સાદરૂપ આપતા આજ આપણે શીખવાનું છે. તો મિત્રો, જોતા જઈએ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ને સાદરૂપ કઈ રીતે આપવું. તો મિત્રો, સમીકરણના હું બે ઉદાહરણ લઉં છું, એટલે કે બે સમીકરણ લઉં છું કે સમજી લો કે અહીંયા આપણે પહેલું સમીકરણ લઈ લઈએ કે એક્સ પ્લસ વાય બરાબર પાંચ, અને મિત્રો જોતા જઈએ બીજું સમીકરણ એક્સ માઇનસ વાય બરાબર ચાર. હવે મિત્રો, આ બે સમીકરણ જે આપણને આપ્યા છે, આ બંને સમીકરણને મિત્રો એક સાથે ઉકેલવાના છે. ધ્યાન રાખજો, બેનું સાદરૂપ એક સાથે આપો તો હું તમને પ્રશ્ન પૂછું કે આના કેટલા ઉકેલ મળે? ઉકેલ મેળવવા મતલબ મિત્રો શું થાય કે એક્સ અને વાય ની અલગ અલગ જે આપણને કિંમત મળે એને આપણે ઉકેલ કહેવી, બરાબર? તો મિત્રો, આમ જોવા ઉપરથી આપણે ન કહી શકવી બે સમીકરણ આપ્યા હોય તો. પણ મિત્રો, એક કામ કરવી, આને આપણે પેલા આલેખની રીતે ચેક કરવી કે આના ખરેખર કેટલા ઉકેલ મળે. એની માટે હું એક આલેખ દોરું છું, આનો જ આલેખ દોરું છું આ બંને સમીકરણનો, બરાબર? તો મિત્રો, સાઈડમાં એક હું આલેખ દોરી દઉં અને પછી આપણે ચર્ચા કરવી કે આના કેટલા ઉકેલ મળશે. તો મિત્રો, જોતા જઈએ કે આલેખ ઉપરથી આપણને કઈ રીતે આઈડિયા આવે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ બાજુના આમ બધા ધન આવશે. આ જે અક્ષ છે એને એક્સ અક્ષ કહેવાય, આ અક્ષને શું કહેવાય? વાય અક્ષ કહેવાય, એ તો તમને ખ્યાલ જ હશે. હા મિત્રો, આ બાજુ આપણે જોઈએ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર અને માઇનસ પાંચ. તો મિત્રો, ઉપર આપણે જોઈએ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને મિત્રો હજી થોડુંક ઉપર દર્શાવી દઈ કે છ. હવે મિત્રો, અહીંયા માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ અને અહીંયા માઇનસ છ. તો નીચેના અહીંયા ઋણ આવશે, ઉપરના અહીંયા બધા ધન આવશે. હવે મિત્રો, જોતા જઈએ કે આલેખ કઈ રીતે આપણે જે કઈ છે આ સમીકરણને કઈ રીતે દર્શાવશું. તો એક્સ પ્લસ વાય બરાબર કેટલા આપ્યા છે? પાંચ. હવે મિત્રો, એક કામ કરું કે પહેલા સમીકરણનો હું એક અલગથી ઉકેલ મેળવું છું અને પછી ઈ ઉકેલ એટલે કે મને જે ઉકેલ મળશે એને હું ક્યાં દર્શાવીશ? આ સમીકરણ એટલે કે આ આલેખની અંદર હું દર્શાવીશ. તો મિત્રો, જોતા જઈએ કઈ રીતે. તો સમજી લો કે એક્સ પ્લસ વાય બરાબર કેટલા આપ્યા છે? પાંચ. તો એક્સ ની જગ્યાએ મિત્રો તમે અલગ અલગ કિંમત મૂકશો એટલે વાય ની તમને અલગ અલગ કિંમત મળશે. હવે મિત્રો, એક કામ કર્યું કે આમાં એક્સ ની જગ્યાએ જો તમે જીરો મૂકો એક્સની જગ્યાએ જો તમે જીરો મૂકો તો વાય બરાબર કેટલા મળે? પાંચ. કારણ કે જીરો વત્તા વાય એટલે તો વાય જ થાય. તો મિત્રો અહીંથી મને એક ઉકેલ મળ્યો કે એક્સની કિંમત જીરો ત્યારે વાયની કિંમત કેટલી મળી? પાંચ. હવે મિત્રો એક કામ કરો કે એક્સની જગ્યાએ તમે એક મૂકો. તો મિત્રો એક્સની જગ્યાએ જો એક મૂકો તો પ્લસ એક આ બાજુ આવે એટલે શું થાય? માઇનસ એક. તો પાંચમાંથી એક બાદ થાય એટલે કે જવાબ કેટલો આવશે? ચાર. તો વાય બરાબર કેટલા આવ્યા? ચાર. એટલે કે એક્સ બરાબર એક ત્યારે વાય બરાબર કેટલા આવશે મિત્રો? ચાર. હવે મિત્રો એક કામ કરો કે એક્સની જગ્યાએ માઇનસ એક મૂકો. તો એક્સની જગ્યાએ જો તમે માઇનસ એક મૂકશો, એક્સની જગ્યાએ માઇનસ એક મૂકશો એટલે માઇનસ એક આ બાજુ આવે એટલે શું થાય? પ્લસ એક. તો પાંચ પ્લસ એક એટલે મિત્રો જવાબ કેટલો આવે? છ. એટલે વાયની કિંમત કેટલી આવશે? છ આવશે. મિત્રો આપણને જે આ ત્રણ ઉકેલ મળ્યા એ ત્રણેય ઉકેલને હું આલેખ ઉપર દર્શાવું. તો હવે આને આલેખ ઉપર મિત્રો દર્શાવવો હોય તો કઈ રીતે દર્શાવશું કે જીરો અને પાંચ એટલે મિત્રો સમજી લો કે જીરો અને પાંચ એટલે જીરો એક્સ યામ અને વાય યામ પાંચ એટલે મિત્રો અહીંયા બિંદુ આવશે. હવે મિત્રો એક કામ કરવી, એક અને ચાર એટલે એક્સ યામ એક અને વાય યામ ચાર એટલે એક્સ યામ એક અને વાય યામ ચાર એટલે બિંદુ અહીંયા આવશે. હવે મિત્રો એક કામ કરી, બીજું બિંદુ દર્શાવી દઈએ માઇનસ એક અને છ. માઇનસ એક અને છ એટલે કે એક્સ યામ માઇનસ એક વાય યામ છ, બરાબર. તો એક્સ યામ માઇનસ એક અને વાય યામ છ એટલે બિંદુ અહીંયા આવશે. ઓકે મિત્રો હવે એક કામ કરવી કે આ રેખાને હજી પ્રોપર થોડીક વ્યવસ્થિત દોરવા માટે હું એક કામ કરું કે અહીંયા એક્સની જગ્યાએ હજી એક કિંમત લઈ લઉં. એટલે સમજી લો કે હું એક્સની જગ્યાએ મિત્રો ચાર લઈ લઉં. તો મિત્રો તમે વિચાર કરો કે હું એક્સની જગ્યાએ જો ચાર મૂકું તો એ ચાર આ બાજુ આવે એટલે માઇનસ ચાર થઈ જાય, પાંચમાંથી ચાર બાદ થાય એટલે વાય બરાબર કેટલા મળશે મિત્રો? એક મળશે. ઓકે તો મિત્રો એક્સ યામ ચાર ત્યારે વાય યામ એક એટલે મિત્રો બિંદુ અહીંયા આવશે. એટલે હવે મિત્રો જો હું આ રેખાને જોડું તો મિત્રો આ પ્રમાણેની મને કંઈક રેખા મળશે, બરાબર. તો થોડુંક તો મિત્રો જુઓ કે આ જે રેખા છે એ આમ જોવા જાવ તો એકદમ આમ સીધી રેખા મળશે. ઓકે તો મિત્રો આ એક સમીકરણનો આપણે આલેખ દોર્યો એટલે કે એક રેખા દોરી આપણે. હવે એક કામ કરી બીજા સમીકરણની પણ એ પ્રમાણે જ આપણે રેખા દોરી દઈએ. તો બીજો મિત્રો બીજા સમીકરણની જે આપણે રેખા દોરવાની થાય તો એમાં શું કરશું કે એમાં આપણે એક કામ કરવી કે એક્સની જગ્યાએ આપણે એક મૂકવી. એક્સની જગ્યાએ કેટલા મૂકશું? એક, બરાબર. અથવા તો મિત્રો આપણને સહેલું પડે એ રીતે કરવી તો એક કામ કરવી, આપણે એક્સની જગ્યાએ એક મૂકશું તો જવાબ તો ઉકેલ તો મળશે જ તે, પણ એક કામ કરીએ આમાં વાયની કિંમત જે આપણે અલગ અલગ લઈશું તો એ આપણને સહેલું પડશે કે વાયની જગ્યાએ મિત્રો સમજી લો કે તમે એક મૂકો તો વાયની જગ્યાએ મિત્રો તમે એક મૂકશો એટલે આ ખરેખર માઇનસ એક છે, માઇનસ એક આ બાજુ આવે એટલે પ્લસ એક, એટલે ચાર પ્લસ એક એટલે મિત્રો કેટલા થાય? પાંચ થાય. એટલે એક્સની કિંમત કેટલી મળી? પાંચ. હવે મિત્રો એક કામ કરો, વાયની જગ્યાએ આપણે જીરો મૂકી દો.
વાયની જગ્યાએ ઝીરો એટલે મિત્રો એક્સ બરાબર કેટલા આવે? ચાર. એટલે એ તો સીધી ખબર જ છે કે વાયની જગ્યાએ જો હું ઝીરો મૂકું તો મિત્રો એક્સની જગ્યાએ કેટલા આવશે? ચાર આવશે. ઓકે, હવે મિત્રો એક કામ કરો કે વાયની કિંમત હજી થોડીક બદલાવી, એટલે કે વાયની કિંમત મિત્રો અહીંયા માઇનસ એક મૂકવી, એટલે માઇનસ માઇનસ પ્લસ એક, પણ પ્લસ એક આ બાજુ એટલે માઇનસ એક, એટલે ચારમાંથી એક જાય એટલે મિત્રો કેટલા આવશે? ત્રણ. એટલે વાયની કિંમત આપણે મિત્રો કેટલી લીધી હતી? માઇનસ એક. ઓકે, તો મિત્રો હવે આનો આલેખ આપણે જોઈ, આને દર્શાવીએ આપણે. તો કે જે આપણે એક્સ યામ પાંચ અને વાય યામ એક, આપણે જોઈ કે એક્સ યામ મિત્રો પાંચ છે અને વાય યામ એક છે, એટલે બિંદુ અહીંયા આવશે. ઓકે, અને હવે એક્સ યામ ચાર અને વાય યામ જીરો, એટલે ચાર અને જીરો એટલે મિત્રો એ બિંદુ અહીંયા આવે ને, એક્સ યામ ચાર છે, એક્સ યામ ચાર એટલે ચાર, પણ વાય યામ જીરો એટલે વાય યામ ઉપર તો કઈ દર્શાવવાનું જ નથી. ત્રણ અને માઇનસ એક, તો મિત્રો એક્સ યામ ત્રણ અને વાય યામ માઇનસ એક એટલે મિત્રો નીચે આવવું પડશે આપણે. ઓકે, અહીંયા આવશે એક્સ યામ ત્રણ વાય યામ માઇનસ એક એટલે અહીંયા આવશે એ બિંદુ. ઓકે, તો આ રેખાને તમે ધ્યાનથી નોટિસ કરજો મિત્રો કઈ રીતે દોરવાની. તો આ જે રેખા છે એ કંઈક આ મુજબ થશે, બરોબર? એટલે આ મુજબ તમે આમ આગળ લઈ જાઓ. તો મિત્રો આ જે બીજી રેખા મેં દોરી, એ બીજી રેખાને તમે ધ્યાનથી જુઓ કે આ જે બીજી રેખા મેં જે દોરી છે, બરોબર, એ આ પ્રમાણે પસાર થાય. આ રેખા અને આ રેખા બંને રેખા મિત્રો એકબીજાને એક જ વાર છેદે છે. જો ધ્યાન, કેટલી વાર છેદે છે? એક જ વાર, બરોબર? કઈ રીતે? તો કે જો આ રેખા અને આ રેખા અહીંયા ભેગી થાય. તો મિત્રો આ તો આપણે જોઈ આલેખની રીત. હવે મિત્રો એક કામ કરવી કે આ જ સમીકરણ બંનેને હું એક સાથે સાદરૂપ આપી અને તમને બતાવું કે એક્સ અને વાય ના કેટલા ઉકેલ મળશે. તો મિત્રો એની માટે હું હવે લોપની રીત કરીશ. કઈ રીત કરીશ? લોપની રીત. તો મિત્રો જોતા જઈએ કે લોપની રીત કઈ રીતે કરાય. આ બંને સમીકરણનું સાદરૂપ આપણે લોપની રીતે આપીએ. તો મિત્રો જોતા જઈએ લોપની રીતે કે લોપની રીતનો મતલબ શું મિત્રો ખબર છે? કે જે આપણને બે સમીકરણ આપ્યા હોય એમાં જે સરખા ચલવાળા પદ હોય, એટલે કે સમજી લો કે અહીંયા સરખા પદ તો આમ જોવા જાવ તો એક્સ વાળા પદ સરખા છે અને વાય વાળા પદ સરખા છે, પણ જે બે પદ સરખા હોય મિત્રો એ બંને પદની નિશાની વિરુદ્ધ હોય અને એ પદને તમે લોપ કરી દો એને લોપની રીત કહેવાય. તો મિત્રો અહીંયા જો કે આ બે વાય વાળા પદ સરખા છે અને બે ની નિશાની કેવી છે? વિરુદ્ધ. એટલે બે ની નિશાની વિરુદ્ધ હોય તો જ મિત્રો પદ કેન્સલ થાય ને. એક પ્લસ હોય અને એક માઇનસ હોય તો જ ઉડશે, બરાબર? હું તમને કહું પ્લસ પાંચ માઇનસ પાંચ, તો તમે શું કહેશો? હા, જવાબ જીરો આવે, કારણ કે એક નિશાની પ્લસ છે, એક નિશાની માઇનસ છે અને બંને પદ સરખા છે, બરાબર? તો મિત્રો આનું તમે સાદરૂપ આપો એટલે આ તો કેન્સલ થઈ જ જશે, કારણ કે પ્લસ વાય માઇનસ વાય બે પદ સરખા છે, વિરુદ્ધ નિશાની છે, એટલે એનો જવાબ શું થઈ જશે? ઝીરો. હવે મિત્રો ધ્યાનથી જુઓ કે આ એક્સ પ્લસ આ એક્સ પ્લસ મતલબ બે ની નિશાની પ્લસ છે, પ્લસ બે ની નિશાની પ્લસ હોય ત્યારે મિત્રો શું થાય? સરવાળો થાય, બરાબર? પ્લસ એક્સ પ્લસ એક્સ એટલે મિત્રો ટુ એક્સ થાય, બરાબરની નિશાની. હવે આ પ્લસ પાંચ, આ પ્લસ ચાર, પ્લસ પાંચ પ્લસ ચાર એટલે મિત્રો જવાબ કેટલો આવે? પ્લસ નવ, બરાબર? બે નો સરવાળો થાય એટલે જવાબ નવ આવે. હવે મિત્રો એક કામ કરો, એક્સ ની હારે બે ગુણાકારમાં છે, એને ક્યાં લઈ લો? ભાગાકારમાં, એટલે કે નવ ના ભાગાકારમાં કેટલા આવશે? બે. હવે મિત્રો નવ ના અડધા કેટલા થાય? તો કે બધાને ખ્યાલ આવે કેટલા થાય? ચાર પોઈન્ટ પાંચ. કઈ રીતે? તો કે આઠ ના અડધા ચાર અને પાછળ એક ના અડધા ઝીરો પોઈન્ટ પાંચ, એટલે ચાર પોઈન્ટ પાંચ. હવે મિત્રો આ એક્સ ની કિંમત મળી. હવે એક્સ ની કિંમત મળે એટલે મિત્રો વાય ની કિંમત મળે જ તે, બરાબર? કઈ રીતે? તો કે આજે એક્સ ની કિંમત મળી એ તમારે ગમે એક સમીકરણ, આ ઉપરનું સમીકરણ કાં તો નીચેનું સમીકરણ, એ બંનેમાંથી ગમે એક સમીકરણમાં તમે એક્સ ની કિંમત મૂકી દો. તો સમજી લો કે આ એક્સ ની કિંમત જે છે એ તમે સમીકરણ એકમાં મૂકી દો. તો સમીકરણ એક જે છે આપણને આપ્યું છે કે એક્સ પ્લસ વાય બરાબર પાંચ. હવે મિત્રો એમાં એક્સ ની જગ્યાએ તમે ચાર પોઈન્ટ પાંચ મૂકો, પ્લસ વાય બરાબર પાંચ. એટલે મિત્રો હવે જો કે વાય બરાબર પાંચ, આ ચાર પોઈન્ટ પાંચ બરાબરની આ બાજુ આવે એટલે શું થાય મિત્રો? માઇનસ ચાર પોઈન્ટ પાંચ. ચાર પોઈન્ટ પાંચ બરાબરની આ બાજુ એટલે માઇનસ ચાર પોઈન્ટ પાંચ થયા. હવે મિત્રો વાય બરાબર પાંચ માંથી ચાર પોઈન્ટ પાંચ બાદ કરો, પાંચ માંથી ચાર પોઈન્ટ પાંચ બાદ કરો એટલે અમુક વિદ્યાર્થીને તો ડાયરેક્ટ ખ્યાલ જ હશે શું જવાબ આવે કે ઝીરો પોઈન્ટ પાંચ. નો ખ્યાલ આવતો હોય તો મિત્રો આપણે બાદબાકી કરી દેવાની કે પાંચ ને આમ લખાય પાંચ પોઈન્ટ ઝીરો માઇનસ માઇનસ આપશે શું લખશું? ચાર પોઈન્ટ પાંચ, એટલે આપણે લખશું ચાર પોઈન્ટ પાંચ. હવે અહીંયા ઝીરો માંથી પાંચ નો બાદ થાય એટલે દસ કો લેવી, અહીંયા પાંચ માંથી એક ઓછું થાય એટલે ચાર, દસ માંથી પાંચ જાય એટલે પાંચ અને ચાર માં ચાર જાય એટલે ઝીરો. એટલે પાંચ માંથી મિત્રો ચાર પોઈન્ટ પાંચ બાદ કરો એટલે કેટલા આવે? ઝીરો પોઈન્ટ પાંચ. હવે મિત્રો આપણને જે બે બિંદુ મળ્યા એક્સ બરાબર ચાર પોઈન્ટ પાંચ અને વાય બરાબર ઝીરો પોઈન્ટ પાંચ, ઈ બિંદુને તમે ખરેખર આલેખની અંદર એક ઓબ્ઝર્વેશન કરો, ઈ બિંદુ એટલે બીજું એકેય નહીં કે જે બે રેખા એકબીજાને છેદે છે ઈ જ બિંદુ હશે. જો કે એક્સ બરાબર ચાર પોઈન્ટ પાંચ તો એક્સ યામ ચાર પોઈન્ટ પાંચ એટલે ચાર પોઈન્ટ પાંચ એટલે મિત્રો અહીંયા આવે એક્સ યામ ચાર પોઈન્ટ પાંચ, ચાર અને પાંચની વચ્ચે, અને વાય યામ ઝીરો પોઈન્ટ પાંચ, વાય યામ ઝીરો પોઈન્ટ પાંચ એટલે મિત્રો એક અને ઝીરો ની વચ્ચે, એટલે મિત્રો આ બિંદુ આવ્યું કે નહીં? જુઓ તો આનો મતલબ મિત્રો એવો થયો કે આપણે જે આ બે ઉકેલ મેળવા એ બંને ઉકેલ નું બિંદુ એટલે કયું બિંદુ કે જ્યાં આ બંને રેખા એકબીજાને છેદે છે. કેટલી વાર છેદે? એક જ વાર. એનો મતલબ એવો થયો કે આના કેટલા ઉકેલ મળે? એક જ ઉકેલ મળે. અમુક મિત્રો પછી આમ ગણતા હોય કે આ એક્સ નો ઉકેલ, આ વાય નો ઉકેલ એટલે બે ઉકેલ. ના મિત્રો એમ નહીં, એક્સ અને વાય બંનેના કેટલા ઉકેલ મળ્યા? એક, બરાબર? બેના ભેગા થઈને ટૂંકમાં ઉકેલ કેટલા થયા? એક. તો મિત્રો આ બંને સમીકરણ આપણે સાદરૂપ આપ્યું તો આના કેટલા ઉકેલ મળ્યા? એક ઉકેલ. તો મિત્રો જ્યારે સમીકરણનું સાદરૂપ આપતા એનો એક જ ઉકેલ મળે, બરાબર? એટલે એનો આલેખ મિત્રો કેવો આવશે? પરસ્પર છેદતી રેખા, બરાબર? તો મિત્રો અહીંથી આપણે જોયું કે લોપની રીત કઈ રીતે કરવી અને આલેખની રીતમાં પણ કઈ રીતે દર્શાવવું. તો મિત્રો હજી આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે સમાંતર રેખા ક્યારે મળે, સંપાતી રેખા ક્યારે મળે અને એના ઉકેલ કેટલા મળે. તો મિત્રો, આપણા વીડિયો સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.